શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે શ્રાદ્ધ પક્ષ, પિતૃપક્ષ ચાલી રહ્યો છે. આ ભાદ્ર માસના આ પિતૃપક્ષ દરમિયાન આપણે સાંભળી રહ્યા છીએ ગરુડ પુરાણ. જે ગરુડ પુરાણ મૃત્યુ ઉપરાંત જે ક્રિયા થાય છે મનુષ્યની, પ્રેતની, ગરુડના માધ્યમથી ભગવાન શ્રી નારાયણના શ્રીમુખેથી મૃત્યુ ઉપરાંતની ગૂઢ રહસ્ય કલ્યાણકારી વચનો પ્રગટ થયા તે ગરુડ પુરાણ કહેવાય છે, જેને ગારુડી વિદ્યા પણ કહેવાય છે. સનાતન હિન્દુ ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણના શ્રવણનું પ્રાવધાન છે. ગરુડ પુરાણ એક પવિત્ર ગ્રંથ છે, જેના અધિષ્ઠાતા દેવતા ભગવાન શ્રી નારાયણ છે. શ્રી વેદવ્યાસજીએ 18 પુરાણોની રચના કરી હતી, તેમાંથી એક છે ગરુડ પુરાણ. ગરુડ પુરાણ સાંભળવાથી, વાંચવાથી જીવ પોતાનું તો કલ્યાણ કરે છે અને જે આપણા પિતૃઓ છે, જે સદગત પિતૃઓ છે, આત્માઓ છે, જીવ છે, તેની પણ તૃપ્તિ થાય છે, તેને મોક્ષ મળે છે. એવો આ મહાગ્રંથ છે. મિત્રો, અત્યાર સુધીમાં આપણે ગરુડ પુરાણના 1થી 4 અધ્યાય સાંભળી ચૂક્યા છીએ. આજે આ વિડીયોમાં સાંભળશું ગરુડ પુરાણનો 5મો અધ્યાય, પાપ ચિહ્નનું નિરૂપણ વર્ણન. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ગરુડજી ભગવાન શ્રી નારાયણને કહે છે, હે દયાનિધિ, કયા કયા પાપો કરવાથી કયા કયા ચિહ્ન ઉત્પન્ન થાય છે અને પાપી જીવ કઈ કઈ યોનિમાં જાય છે તે સઘળું વિસ્તારપૂર્વક મને સંભળાવો. આ સાંભળીને શ્રી હરિ બોલ્યા, હે ગરુડ, નરકમાંથી આવેલા જીવો જે જે યોનિમાં જન્મ લે છે તથા તેમને જે જે ચિહ્નો ઉત્પન્ન થાય છે તે સર્વે હું તમને કહું છું. બ્રહ્મ હત્યા કરનાર બધા જ જન્મોમાં ક્ષયનો ભયાનક રોગી થાય છે. ગૌ હત્યા કરનાર કુબડો અને જળબુદ્ધિનો થાય છે. પુત્રીની હત્યા કરનાર કોઢી થાય છે. આ પ્રમાણે ચિહ્નો ધારણ કરીને એ હત્યાઓ કરનારા ચાંડાલ યોનિમાં જન્મે છે. સ્ત્રી હત્યા અને ગર્ભપાત કરનાર ભીલકુળમાં જન્મીને સદાય રોગી જ રહે છે. પરણ્યા વિનાની પત્નીઓ તેમજ તે સિવાયની અયોગ્ય સ્ત્રીઓ સાથે મૈથુન કરનાર નપુંસક બને છે. ગુરુકુળની સ્ત્રીઓ સાથે મૈથુનની ઈચ્છાથી નજર માંડનારની ચામડી બગડે છે, એટલે કે ચામડીના રોગ થાય છે. માંસ ભક્ષણ કરનારો અત્યંત રક્તાંત, એટલે કે આખા શરીરે સફેદ કોઢ થાય છે, આંખો બંધ હોય છે અને જે મદ્યપાન કર્યું હોય તેને કાળા દાંત ફૂટે છે. જીતેન્દ્રિય ન હોય તેવા બ્રાહ્મણે માંસ આદિ અભક્ષ્ય વસ્તુઓ ખાધી હોય તો તેને જલંધર નામનો રોગ થાય છે. મિષ્ટાન બનાવ્યું હોય તે કોઈને ન આપતા માત્ર પોતે જ ખાય તેને કંઠમાળાનો રોગ થાય છે. શ્રાદ્ધમાં એકઠું અન્ન ખવડાવનારો મિત્ર કુષ્ઠી યાની કે કરોળિયાવાળો રોગી થાય છે. વેદ તથા શાસ્ત્રોની નિંદા કરનારો પાંડુ રોગી થાય છે. ખોટી સાક્ષી આપનાર બોબડો થાય છે. પંગતમાં પક્ષપાત કરનાર પીરસનારો આંખે કાણો, તીરછો કે મલેખો જન્મે છે. લગ્ન અને વિવાહ તોડનારો ઓઝટો એટલે કે હોઠ વિનાનો થાય છે. પુસ્તકોની ચોરી કરનારો જન્માંધ થાય છે. ગાય કે બ્રાહ્મણને લાત મારનારો હાથે કે પગે ઠૂઠો અથવા તો લૂલો લંગડો થાય છે. મિથ્યા વચન કહેનારો તોતડો થાય છે અને એવા વચન સાંભળનારો બહેરો થાય છે. અન્યને ઝેર આપનાર ગાંડો કે ઉન્મત્ત થાય છે. અન્યનું માંસ ખાનાર રોગિષ્ઠ થાય છે. અન્યના હીરા, માણેક આદિ રત્નો ચોરનાર નીચ જાતિમાં જન્મે છે અને તેના નખ જન્મથી જ ખરબચડા હોય છે. ગમે તે જાતિની ધાતુ ચોરનાર નિર્ધન બને છે. જે અન્નની ચોરી કરે છે તે ઉંદર બને છે. ધાન્યની ચોરી કરનારો તીડ અને જળની ચોરી કરનારો ચાતક બને છે. ઝેરની ચોરી કરનારો વીછી બને છે. શાક અને પાનની ચોરી કરનારો મોર બને છે. ગંધ ચોરનાર છછુંદર અને મધની ચોરી કરનાર વગડાની માખી બને છે. માંસની ચોરી કરનાર ગીધ અને મીઠું ચોરનાર કીડી બને છે. પાન, ફળ, ફૂલ વગેરેની ચોરી કરનાર વાંદરો થાય છે અને જૂતા કે ચપ્પલ ચોરનાર ઘાસ બને છે તથા કપાસ ચોરનાર ઘેટું બને છે. હિંસા કરનારો, એનાથી જીવન જીવનારો, તીર્થયાત્રીઓનું ધન લૂંટનારો, શિકાર કરનારો સર્વે સાપ બને છે. સદાય ઉદંડ રહેનાર જંગલમાં હાથી બને છે. જે બ્રાહ્મણ બલિ આપવાવાળા નીચનું અન્ન ખાય છે એને વાઘની યોની પ્રાપ્ત થાય છે. અને જે બ્રાહ્મણ સંધ્યા તથા ગાયત્રીના જાપ નથી કરતા, જેનું હૃદય પાપોથી ભરેલું હોય છે, ઉપરથી સ્વચ્છ અને અંદરથી મેલા હોય છે, એમને બગલાની યોની પ્રાપ્ત થાય છે. ઘણાય એવા લોકોના પુરોહિત બનીને જે લાલચ કરે છે તેઓ ગધેડા બને છે. જે બ્રાહ્મણ સુપાત્રને વિદ્યા આપતા નથી તે બળદ બને છે અને જે શિષ્ય ગુરુની સેવા કરતા નથી તે પશુ યોનિને મેળવે છે. ગુરુની સામે વિવાહ સંવાદ કરવાવાળા શિષ્ય રાક્ષસ થાય છે. એ સિવાય મિત્ર સાથે દગા ભરી રમત રમનારા પહાડી ગીધ બને છે. દગો આપીને ખરીદવાવાળા ઉલ્લુ બને છે.
વર્ણાશ્રમની નિંદા કરવાવાળા કબૂતર થાય છે. આશા ભંગ કરવાવાળા મોર બને છે. દ્વેષવશ સ્ત્રીનો ત્યાગ કરનારા ચીરકાળ સુધી ચકલા ચકલી બને છે. માતા, પિતા, ગુરુ, ભાઈ તથા બહેનથી વેર કરવાવાળા હજારો વખત જન્મ લે છે અને ગર્ભમાં જ નષ્ટ થાય છે. સાસુને ગાળો આપવાવાળી વહુ, નિત્ય સાસુ સાથે ઝઘડો કરવાવાળી તથા પોતાના પતિને ધિક્કારતી ચીલ એટલે કે સમડી થાય છે. જે સ્ત્રી પોતાના પતિને છોડીને બીજા પુરુષ સાથે પ્રેમ કરે છે તે ઘો બે મુખવાળી સાપણ થાય છે. પોતાના ગોત્રને ભ્રષ્ટ કરવાવાળા, પોતાના ગોત્રની સ્ત્રીમાં ગમન કરવાવાળા તરણું કે સલાકી થઈને રીંછની યોનિમાં ઉત્પન્ન થાય છે. જે સ્ત્રી ઋતુમતી નથી થઈ એવી સ્ત્રી સાથે ભોગ કરવાવાળા વનમાં અજગર થાય છે. ગુરુની પત્ની સાથે ભોગ કરવાવાળા 20 ખોપડા અને રાજાની સ્ત્રીમાં ગમન કરવાવાળા દુષ્ટ અને મિત્રની પત્ની સાથે ગમન કરવાવાળા ગધેડા થાય છે. અપ્રાકૃત મૈથુન કરનાર ગધેડો અને સુવર થાય છે. શૂદ્ર સ્ત્રીની સાથે ગમન કરનાર બળદ બને છે. મહાકામી તથા લંપટ પુરુષો ઘોડો બને છે. મૃતકના 11માના દિવસે ભોજન કરનાર કૂતરો અને દેવોના બાગને ઉજાડનાર મરઘો બને છે. જે બ્રાહ્મણો અધમ દ્રવ્ય લઈને દેવોનું પૂજન કરે છે તે દેવકાર્ય અને પિતૃકાર્ય માટે નિંદિત બને છે. મહાપાતકોથી મુક્ત થઈને જે પ્રાણી ઘોર નરકોનો ઉપભોગ કરીને કર્મનો ક્ષય થવા પર આ સંસારમાં ફરીવાર આવે છે, છતાં પણ તે મહાપાતકી જ હોય છે. બ્રહ્મ હત્યા કરવાવાળા મનુષ્ય ગધેડા, ઊંટ અને ભેંસની યોનિમાં પેદા થાય છે, જન્મ લે છે. મદિરા પીવાવાળા વરુ, કૂતરા અને શિયાળની યોનિમાં જાય છે. સોનું ચોરવાવાળા કીડા, મકોડા અને પતંગિયાની યોનિમાં જન્મ લે છે. બીજાની સ્ત્રીનું હરણ કરવાવાળા, બીજાની મિલકત પચાવવાવાળા, દેવતા બ્રાહ્મણના ધનને હરનારા બ્રહ્મ રાક્ષસની યોનિ પ્રાપ્ત કરે છે. બ્રાહ્મણને ઠગીને મેળવેલું ધન સાતેય કુળને સળગાવી નાખે છે. ઉપરાંત બળજબરીથી કે ચોરીથી જે મનુષ્ય બ્રાહ્મણનું ધન ખાય છે તે જ્યાં સુધી ચંદ્ર અને નક્ષત્રોનો ઉદય છે ત્યાં સુધી પોતાની સાથે સાતેય કુળનો નાશ કરે છે. લોખંડ અને પથ્થરના ચૂરાને તથા ઝેરને મનુષ્ય પચાવી શકે છે, પરંતુ બ્રાહ્મણના ધનને ત્રણેય લોકમાં કેવી રીતે પચાવી શકે?
બ્રાહ્મણના છીનવેલા ધનથી પુષ્ટ હાથી, ઘોડા, વાહન અને સેના આ બધા યુદ્ધના સમયે રેતના પુલની માફક વિખરી જાય છે. દેવોનું દ્રવ્ય ભોગવનારો, બ્રાહ્મણનું ધન હરનારો તથા બ્રાહ્મણની અવગણના કરનારનું ફળ અકુળ એટલે કે નષ્ટ ભ્રષ્ટ થઈ જવાવાળું છે. વેદશાસ્ત્રમાં કુશળ બ્રાહ્મણને છોડીને બીજાને ધન આપવું એ બ્રાહ્મણનું ઉલ્લંઘન કર્યું કહેવાય છે. પરંતુ વેદશાસ્ત્રથી રહિત બ્રાહ્મણને દાન ન અપાય તો ઉલ્લંઘન કર્યું ન ગણાય, કેમ કે પ્રજ્વલતા અગ્નિને છોડીને રાખમાં કોઈ હવન કરતું નથી. ભગવાન શ્રી નારાયણ ગરુડને કહે છે, હે ગરુડ, જે વ્યક્તિ બ્રાહ્મણને દાન આપતો નથી તે અંધ, દરિદ્ર અને ભિખારી થાય છે. આવા વ્યક્તિ 60,000 વર્ષ સુધી ગટરના કીડા બને છે. જે મનુષ્ય અન્યને આપેલું દાન પોતે જો પાછું લઈ લે તો એવો પાપી પ્રલયકાળ સુધી નરકમાં વાસ કરે છે. બ્રાહ્મણને ભૂમિ અને જીવિકાનું સાધન એકવાર આપ્યા પછી પાછું લઈ લે અને તેની રક્ષા પણ ન કરે એ પાપી લંગડો કૂતરો બનીને પૃથ્વી પર અહીં તહીં ફરે છે. બ્રાહ્મણને આજીવિકા બાંધી આપનાર 100 ગાયો આપ્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત કરે છે અને જે પાપી બ્રાહ્મણોની આજીવિકા હરી લે છે તે વાંદરો, કૂતરો અને માકડું બને છે. ભગવાન શ્રી હરિ ગરુડને કહે છે, હે ગરુડ, મેં જણાવ્યા મુજબ આ ચિહ્નો અને યોનિઓ જીવને પોતે કરેલા કર્મો દ્વારા જ પ્રાપ્ત થાય છે. આ રીતે દુષ્ટ કર્મ કરવાવાળા મનુષ્ય નરકની અનેક પ્રકારની યાતનાઓ ભોગવીને બાકી રહેલા પાપોને ભોગવવા માટે બતાવેલી યોનિથી અલગ અલગ સ્વરૂપથી જન્મ લે છે. ત્યાર પછી વર્ષા, ઠંડી અને ગરમીથી પેદા થયેલા અનેક જાતના દુઃખોને ભોગવીને એમના પાપ પુણ્ય એક સરખા થઈ જાય છે, ત્યારે માનવ દેહ પ્રાપ્ત થાય છે. આ જીવ સ્ત્રી પુરુષના પ્રસંગથી ગર્ભમાં જીવરૂપ થઈને ક્રમશઃ મૃત્યુ સુધી અનેક પ્રકારના દુઃખો ભોગવીને મરણ પામે છે. તમામ શરીરધારીઓના જન્મ અને મૃત્યુ થાય છે. ચાર પ્રકારના ભૂતગ્રામો એટલે કે અંડજ, સ્વદેજ, ઉદ્ભજ અને જરાયુ, આ મુજબના ચક્ર ચાલે છે. માનવી અનેક પ્રકારની માયાથી ઘેરાઈને ઘડિયાળના યંત્રની જેમ ભ્રમણ કરે છે. કર્મના જાળામાં બંધાયેલો જીવ ક્યારેક મૃત્યુલોક અને ક્યારેક નરકમાં જાય છે.
આપવા યોગ્ય ન હોય તે એવી વસ્તુનું દાન કરનારો દરિદ્ર બને છે અને દરિદ્ર હોવાથી તે પાપનું આચરણ કરે છે અને પાપના પ્રભાવથી તે નરકગામી બને છે. આ રીતે વારંવાર ગરીબ અને પાપી બને છે. કરેલા શુભ અશુભ કર્મોનું ફળ અવશ્ય ભોગવવું જ પડે છે. ભોગવ્યા વિના લાખો કલ્પો સુધી કર્મનો ક્ષય થતો નથી. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે પાપ ચિહ્ન નિરૂપણ નામે પંચમો અધ્યાય સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો ગરુડ પુરાણનો પાંચમો અધ્યાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદ મનસા સ્મરામી. બોલો ભગવાન ગરુડ વાહન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.